નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી। દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે વન નેશન વન ઇલેક્શનને લઈને। વન નેશન વન ઇલેક્શનને લઈને સૌ પ્રથમ બેઠક ત્રેવીસમી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ યોજવામાં આવી હતી, જેમાં અલગ અલગ મુદ્દાઓને લઈને ક્યાંક ચર્ચા વિચારણા પણ હાથ ધરવામાં આવી હતી, જેમાં આઠ જેટલા સભ્ય હતા, જેમાં પૂર્વ રાષ્ટ્રપતિ જે આ સમિતિના અધ્યક્ષ છે તેવા રામનાથ કોવિંદ, વરિષ્ઠ વકીલ હરીશ સાલ્વે, ત્રણ નેતા જેમાં ગૃહમંત્રી અમિત શાહ, કોંગ્રેસના પ્રવક્તા અને જે સાંસદ એવા અધીર રંજન ચૌધરી અને પૂર્વ રાજ્યસભાના મેમ્બર એવા ગુલામ નબી આઝાદ, એ ત્રણ મહત્વના જે નેતાઓ પણ છે। તેમની સાથે સાથે પંદરમા નાણાં પંચના પૂર્વ અધ્યક્ષ એન કે સિંહ, લોકસભામાં પૂર્વ મહાસચિવ ડોક્ટર સુભાષ કશ્યપ અને ભૂતપૂર્વ ચીફ વિજિલન્સ કમિશનર સંજય કોઠારી જેટલા આઠ સભ્યની અત્યારે તો જે આ સમિતિ બનાવવામાં આવી છે, જેમાં વન નેશન વન ઇલેક્શનને લઈને ચર્ચા વિચારણા ધરવામાં આવી હતી। ક્યાંક અત્યારે ચર્ચાઓ એવી પણ જોવા મળી રહી છે કે બે હજાર ચોવીસની જે લોકસભાની ચૂંટણી જે અત્યારે તો યોજવામાં આવી છે, જેમાં અત્યારે તો વન નેશન વન ઇલેક્શનને ક્યાંક ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે કે જેનાથી અત્યારે જે પરિસ્થિતિ અત્યારે તો જોવા મળી રહી છે તે ક્યાંક ઇમ્પ્લિમેન્ટેશન પણ થાય। જો ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવે તો તેનાથી ફાયદો કેટલો, નુકસાન કેટલો, તેને લઈને ચર્ચા વિચારણા કરીશું। આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર અજય તિવારી, કે જેઓ રાજનૈતિક વિશ્લેષક છે, અને સાથે સાથે પ્રશાંતભાઈ ગઢવી આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ રાજકીય વિશ્લેષક છે। જી, આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે। अजय जी, शुरुआत में आपसे करना चाहूँगा, जिस तरीके से वन नेशन वन इलेक्शन की अगर हम बात कर रहे हैं, और ये पॉसिबल है वन नेशन वन इलेक्शन कि नहीं है?
नहीं, बिल्कुल पॉसिबल है, ये हो सकता है और इससे बहुत से फायदे भी हैं। और सबसे पहले तो मैं आपको प्रणाम करते हुए अपने प्रशांत भाई और आपके Nirmana News चैनल के टॉपिक चुन के लाते हैं और बहुत ढंग से दिखाते हैं। देश की एक सौ चालीस करोड़ जनता को नमस्कार करते हुए कहना चाहता हूं कि इस देश में अब बहुत जरूरी है वन नेशन वन इलेक्शन। अगर वन इलेक्शन होता है तो बहुत सी चीजें खत्म हो सकती है, जैसे जातिवाद, प्रांतवाद और जो परिवारवाद की पार्टियां हैं, छोटी छोटी पार्टियां, वो सब समाप्त हो सकती हैं। दूसरा क्या है कि हर बार चुनाव में चार हजार से पांच हजार करोड़ रुपया खर्च होता है और इतने चुनाव हो जाते हैं कि उन पैसों का इस्तेमाल भी हमारे देश की जनता पर खर्च किया जा सकता है उसकी बचत से। दूसरी चीज, वन नेशन वन इलेक्शन में एक सबसे बड़ा फायदा है आदरणीय कि जब भी चुनाव होगा, पार्षद, विधायक, एमपी अपने दम पर चुनाव लड़ेंगे। अभी क्या होता है, बीजेपी की गवर्नमेंट चल रही है, और पार्षद का चुनाव कल है। अगर लोकसभा का कोई जीता हुआ प्रत्याशी किसी पार्टी का है तो उसका वर्चस्व हो जाता है और वह पार्षद उसी पार्टी का बन जाता है, वो सब खत्म हो जाएगा। और एक महत्वपूर्ण चीज ये है कि इस देश को बार बार चुनाव में जाने से झंझट से छुटकारा मिल जाएगा। पांच साल में एक बार चुनाव होगा और इसमें इस चुनाव में निश्चित तौर से जनता एक बार वोट करने जाएगी और तीन बटन दबाएगी, चार बटन दबाएगी, चाहे विधायक हो, पार्षद हो, सरपंच हो, सब एक साथ चुनाव होना चाहिए। इस देश के लिए, इस देश की आर्थिक स्थिति के लिए, इस देश से जातिवाद और बहुत से छोटी छोटी पार्टियों को भी ध्यान में रखते हुए निश्चित तौर से एक नेशन और एक इलेक्शन कराना बहुत जरूरी है।
જ્યારે આપણે વન નેશન વન ઇલેક્શનની વાત કરતા, યા પહેલાં પણ આપણે ચર્ચા કરી હતી કે જ્યારે ત્રેવીસમી સપ્ટેમ્બરે સૌથી પહેલાં જે સમિતિની બેઠક યોજવામાં આવી હતી કે ના, અત્યારે તો આ પોસિબલ છે કે નહીં તેને લઈને, પણ હવે ક્યાંક રિપોર્ટમાં સોંપી દેવામાં આવ્યો છે અઢાર હજાર છસો ને છવ્વીસ પેજનો, કે જેને સ્ટડી કરવો અત્યારે તો દરેક માટે અત્યારે તો થોડોક અઘરો સાબિત થતો હોય છે, કારણ કે એમ કહેવાય ને કે એક હજાર પેજ હોય તેને પણ સ્ટડી કરતાં ક્યાંક ઘણો ઘણા દિવસો લાગતા હોય છે. આ તો અઢાર હજાર પેજનો છે. શું લાગી રહ્યું છે, વન નેશન વન ઇલેક્શન એ ભારતમાં ક્યાંક પોસિબલ થઈ શકે છે ખરી?
अजय भाई नमस्कार। मैं माफी इसलिए मांगूंगा कि हमारी रीजनल चैनल है, प्रतिष्ठित चैनल है, तो मैं गुजराती में थोड़ा बोलना प्रीफर करूंगा। मैं गुजराती बोलूंगा, आपको थोड़ी समझ कम आएगी तो मुझे माफ।
ना, मैं मैं समझ लेता हूं सर, लेकिन बस बोल नहीं पाता हूं।
जी जी।
Right sir.
One nation one election, Modi two dot O ત્રીસ મે બે હજાર ઓગણીસ એ દિવસે જયારે શપથવિધિ લીધી અને પછી પહેલી કેબિનેટ બેઠી, એમાં એક પ્રસ્તાવ મૂકવામાં આવ્યો કે આપણે દેશ પાસેથી સજેશન મંગાવીએ અને એના એક્ઝેક્ટલી એક અઠવાડિયા પછી આની એક મુહિમ ચાલુ થઈ હતી. કારણ કે મને ચોક્કસ યાદ છે કે આની ઉપરની ડિબેટ મેં જૂન બે હજાર ઓગણીસમાં કરી ચૂક્યો છું, ત્યારથી હું કરી રહ્યો છું કે આ પોસિબલ છે, ફિઝિબિલિટી છે કે નહીં, કેવી રીતે કરવી જોઈએ. જો કરવી હોય તો સો ટકા પોસિબલ છે. આના ફાયદા ફાયદા વધારે છે ગેરફાયદા કરતા. ગેરફાયદા છે પણ ફાયદા પણ સામે એટલા બધા છે. અને અત્યારના પરિપ્રેક્ષમાં ફાયદા સૌથી પહેલા, જેમ ઘણા બધા ફાયદા તો ગણાવી દીધા, ગવર્મેન્ટ મશીનરી, એનું ટાઈમ કન્ઝપ્શન જે થતું હોય છે. હવે જે આપણા દેશની લોકતાંત્રિક પ્રક્રિયા જે રીતે ઓગણીસો ને બાવનમાં સૌથી પહેલી વાર લોકસભા ઇલેક્શન થયું અને ચાલતી આવી, એ જ રીતે વિધાનસભા ચાલુ થઈ અને ચાલતી આવી, ક્યાંક તૂટતી ગઈ, કોઈક સરકાર પડતી ગઈ, નવી બનતી ગઈ, એટલે એમનું જે સાયકલ છે પાંચ પાંચ વર્ષનું, એ આખું સાયકલ મેસઅપ થઈ ગયું. એટલે આપણે અત્યારે આવી પરિસ્થિતિ પર ઉભા છે, ક્યારેક બે રાજ્યોની ચૂંટણી, ક્યારેક ત્રણ રાજ્યોની, ક્યારેક કોર્પોરેશનની, ક્યારેક લોકસભાની. હવે જો આને કરવી હોય ને બધાને યુનિફોર્મિટીમાં જો લાવવા હોય તો આ જ ફોર્મ્યુલા મેં એ વખતે પણ ચર્ચા કરી હતી જ્યારે પહેલી વાર અમે વાત કરતા હતા કે કરવું હોય તો શું કરી શકાય. તો જેની ટર્મ પૂરી થાય છે, કોઈની પાછળ છે તો એની વહેલા ડિઝોલ્વ કરવી પડે એસેમ્બલી, કોઈકની એસેમ્બલીમાં બધા પ્રસ્તાવ મૂકી અને રાષ્ટ્રપતિની મંજૂરી છ મહિના એક્સટેન્શન આપવું પડે, આ પોસિબલ. હવે એમાં એવું છે કે અત્યારે આપણે જોઈએ છીએ યજ્ઞ કે રોજ બરોજ પક્ષ પલટુઓ રોજ હોય છે, એક પક્ષ છોડી બીજા પક્ષમાં આવે છે અને ત્યાંથી પાછા બાય ઇલેક્શન લડે છે, ધારાસભ્ય તરીકે રાજીનામું આપે, બાય ઇલેક્શન લડે અને પછી એ પાછા ચૂંટણી કરતા હોય છે. તો એ ચૂંટણીના અલગ અલગ ખર્ચ જે હોય છે, વન નેશન વન ઇલેક્શનની સાથે બીજા પણ ધારાધોરણ અને ક્યાંક ક્રાઇટેરિયા બનાવવા પડશે કે પાંચ વર્ષમાં ચૂંટણી એક જ વાર થાય એટલે રાજીનામું આપો કે ન આપો, તમારે પાંચ વર્ષ રહેવું પડશે, તમે નહીં હોય તો એ જગ્યા ખાલી જ રહેશે અને બીજા જ્યારે પાંચમા વર્ષે ચૂંટણી આવશે ત્યારે જ એ વ્યક્તિ લડી શકશે. એટલે આવા ઘણા બધા ફોર્મ્યુલાની આની અંદર મૂકવામાં આવી છે. આ જે આઠ નામ આપ બોલ્યા કમિટીના, એ એક એક વ્યક્તિ એટલા દિગ્ગજ વિદ્વાન અને ભારતના લોકતંત્રના ચાલીસ ચાલીસ વર્ષના અનુભવના નિચોડ પછી અઢાર હજાર પાનાનો રિપોર્ટ એમણે બનાવ્યો છે. હવે હાલની તારીખમાં બે હજાર ચોવીસમાં તો શક્ય છે નહીં, કારણ કે વન નેશન વન ઇલેક્શન કરવું હોય એટલે તમે સમજો પાંચસો તેતાલીસ આ લોકસભા ગણો, આખા India માં ભેગા થઈને લગભગ આઠસો જેટલા ધારાસભ્યો છે. એટલે એ અને પછી આ પાર્ષદને જે ગણાય કાઉન્સિલર અને કોર્પોરેશન એ બધા અલગ, બધાનું તાત્કાલિક બધી રીતે મુકાવડાવવું આ છે એ શક્ય નથી. બે હજાર ઓગણત્રીસ માટે આને વિચારી શકાય અને એટલે સ્ટેપ બાય સ્ટેપ હવે પછી જે જવું પડે, કારણ કે આ જે એ બે હજાર છવ્વીસ થી અઠ્યાવીસમાં ચાલુ થશે જો વન નેશન વન ઇલેક્શન લાવવું હોય તો, કારણ કે હજી પણ ઘણા રાજ્યોની ચૂંટણી આવશે, ઘણાની એકવીસમાં થઈ એટલે સત્યાવીસ અઠ્યાવીસ સુધીની જે ચૂંટણીઓ જે થવાની છે ઓગણત્રીસમાં જો કરવું હોય તો એ લોકો માટે આ લાગુ પડે છે. એટલે છવ્વીસ પછી આની મુહિમ ધીરે ધીરે એપ્લાય કરવી પડે ગ્રાઉન્ડ ઉપર, અને તો તમે કોઈકની એક્સટેન્ડ કરો, કોઈકને ડિઝોલ્વ કરાવડાવો, એ રીતે કરવું હોય. પણ મને એવું લાગે છે કે જો મોદી થ્રી ડોટ ઓ આવ્યું સપોઝ, તો કદાચ એમના ટાર્ગેટ પાછા અલગ હશે, વન નેશન વન ઇલેક્શનની જગ્યાએ સંપૂર્ણ રાષ્ટ્રપતિ પણ થઈ જાય, કારણ કે આ આપણે ત્યાં જ આ સિસ્ટમ છે, પ્રધાનમંત્રી અને રાષ્ટ્રપતિ, બાકીના દેશમાં રાષ્ટ્રપતિ છે, વન મેન શાસન છે. એટલે હવે તો મને એવું છે કે જો ચારસો ઉપરની સીટ લઈ આયા, આમ હજી આપણે વિશ્લેષક તરીકે કહેતા બહુ સારા ના લાગીએ, પણ જો ચારસો ઉપર લઈ આયા તો કદાચ આગળ જતા એવું થઈ જાય કે જેમ જિનપિંગ ચાઇનામાં અમરત્વ લઈ લીધું છે કે ભાઈ હું જીવું ત્યાં સુધી હું રાષ્ટ્રપતિ, એમ અહીંયા પણ જો આ થાય તો આ સંભાવના નકારી શકાય નહીં. થોડું વધારે પડતું છે પણ તોય નકારી શકાય એવું નથી. એટલે કરવું હોય તો ઇકોસિસ્ટમમાં આ ઘણા બધા એવા ઓપ્શન્સ છે કે આને ઇઝીલી ઇમ્પ્લિમેન્ટ કરી શકાય.
अजय जी, लगता है कि जिस तरीके से वन नेशन वन इलेक्शन को लेके अभी तो सिर्फ और सिर्फ रिपोर्ट ही सौंपा गया है, उसके ऊपर ना कोई चर्चा हुई है, ना कोई अभी चर्चा होने भी वाली है, मगर शुरू से जिस तरीके से मैंने बोला कि ट्वेंटी थर्ड सितंबर को सबसे पहली बैठक हुई थी वन नेशन वन इलेक्शन को लेकर, और आज तक सब लोग यही सोच रहे हैं कि नहीं, अगर प्रधानमंत्री NarendraModi ने वन नेशन वन इलेक्शन ला दिया तो क्या होगा क्या नहीं होगा, प्रोज एंड कॉन्स सबके होते हैं।
जी।
मगर अभी से ही कहीं पे ऐसा लग रहा है कि विपक्ष विरोध करना शुरू कर दिया है इसके ऊपर, क्योंकि उनको ये नहीं चाहिए, क्योंकि बट ऑब्वियस है कि यहाँ पे अगर हम लोकशाही की हम बात करते हैं या फिर वो तानाशाही की बात करते हैं, वो सब कुछ यहाँ पे आ जाता है। क्या लगता है विपक्ष ये होने देगा?
विपक्ष तो कभी नहीं चाहेगा, लेकिन विपक्ष को आज जो विपक्ष है वो छोटी छोटी पार्टियां भी हैं, राज्यों की पार्टियां भी हैं, और आज विपक्ष कमजोर है। लेकिन एक नेशन एक इलेक्शन से आप देखिए कितना बड़ा फायदा भी हो रहा है। एक साथ चुनाव होगा, हर पार्टी चुनाव लड़ेगी और जिसका अच्छा काम होगा निश्चित तौर से वो विजय प्राप्त करेगा। लेकिन मैंने पहले भी कहा, अभी फिर कह रहा हूं कि अगर एक नेशन एक इलेक्शन नहीं होता है तो जैसे मान लीजिए कि कोई चुनाव होता है, अभी एमपी का चुनाव हो रहा है, चार सौ पार आ गया, तो हर विधायक चाहेगा कि मुझे इस चार सौ पार के बीजेपी पार्टी से ही टिकट चाहिए। और उस समय भारतीय जनता पार्टी जो है किसको टिकट देती है किसको नहीं देती है वो भी दर्शाया जा सकता है। लेकिन जब एक नेशन एक चुनाव होता है तो एक चुनाव में पार्षद, सरपंच से लेकर के एमपी का चुनाव भी होगा। उस समय जनता के पास कोई ऑप्शन नहीं होगा कि हम किस पार्टी की तरफ जाएं। वो वहां जाएगा जहां पर जो व्यक्तिगत जो व्यक्ति उसे अच्छा लगेगा वही जीत हासिल करेगा और निश्चित तौर से उसकी पार्टी बनेगी। हाँ, इसमें एक चीज जरूर हो सकता है कि अगर वन नेशन वन इलेक्शन होता है तो विधायक जो टूट के इधर उधर जाते हैं, तो जो विधायक एक बार खर्च करके, अभी देखिए आप तीन महीने पहले कोई चुनाव होता है, एक विधायक एक करोड़ रुपए खर्च करके जाता है, दो करोड़ खर्च करके जाता है, और फिर उसके बाद फिर तीन महीने बाद उसको इलेक्शन में लगना पड़ता है, तो ये सब पैसे की बर्बादी है। तो निश्चित तौर से हमारे देश में एक नेशन एक चुनाव अगर होता है तो इससे बहुत फायदा है। विपक्ष का काम है विरोध करना, लेकिन इलेक्शन अगर एक साथ होता है तो उसे विरोध के साथ साथ समर्थन भी करना चाहिए। ये जरूरी नहीं है कि आज भारतीय जनता पार्टी की सरकार बनी है तो कल किसी और पार्टी की नहीं बन सकती है। आपको हर विपक्ष के पार्टियों को, हर विपक्ष के व्यक्तियों को जनता के दिलों को जीतने का प्रयास करना चाहिए ताकि वो सरकार में फिर से आ सके और जनता के दिलों पर राज कर सके।
વન નેશન વન ઇલેક્શનની આપણે બાબત પર ચર્ચા કરતા આવીએ, બહુ એક મહત્વની બાબત છે કે આમ એક બાજુથી જોવા જઈએ તો ઘણું ફાયદાકારક છે, કારણ કે જે અત્યાર સુધી પાંચ વર્ષની આપણે વાત કરીએ કે અત્યારે જો લોકસભાનું ઇલેક્શન હોય બે હજાર ચોવીસમાં, બરાબર છે, એ જેવું પૂરું થયું તો પછી અન્ય વિધાનસભાની ચૂંટણી આવી ગઈ. એટલે ક્યાંક કેન્દ્ર સરકારે જે કોઈ જાહેર જનતાના કાર્યો કરવાના હોય પરંતુ એ કાર્ય ક્યાંક અત્યારે તો કરતા હોય છે, પણ સાથે સાથે પ્રચાર અને પ્રસારમાં પણ લાગી જતા હોય છે. એટલે એ વસ્તુ અત્યારે તો બંધ થઈને ક્યાંક ફોકસ અત્યારે તો જે ભારતની વાત કરીએ તો ભારતમાં અત્યારે સામાન્ય જનતાને કેવી રીતે મદદરૂપ થવું, તેમને કેવી રીતે તમામ વસ્તુઓ પહોંચાડવી તેની ઉપર ફોકસ થાય તે પણ ઘણું મહત્વનું અત્યારે બનતું હોય છે. શું લાગે છે આપને કે આમ તેનો ફાયદો ઘણો બધો છે?
ફાયદા જ ફાયદા એટલે છે. આપની વાતને સહેજ આગળ વધારું યજ્ઞ, તો આચાર સંહિતા ખાલી પિસ્તાલીસ દિવસ જ રહેશે પાંચ વર્ષમાં, જો આ વન નેશન વન ઇલેક્શન થાય તો. બાકી તમે જુઓ તો દર બે મહિને કોઈક ની કોઈક આચાર સંહિતા, દર ચાર મહિને કંઈકનું કંઈક આવતું હોય છે. એટલે લોકાર્પણ અને વિકાસના કાર્યો, એટલે લોકો ઇવન સરકારી મશીનરી પણ એનો ઉપયોગ ના કરી શકે, પહેલું. બીજું, હર હંમેશ પોલીસથી માંડી સરકારી કર્મચારીઓ બધા બંદોબસ્તમાં. આજે તમે જાઓ તો સરકારી ઓફિસો ખાલી દેખાય. અત્યારે તમે જશો તો બધાને આઈએએસઓની બી ડ્યુટી, આઈએએસ જે ઓફિસર છે એમને ડ્યુટી આપી દીધી બધા સ્ટેટની. કર્મચારીઓ ક્યાંક ઇલેક્શન ડ્યુટીમાં લાગી ગયા છે. તમે ઓફિસમાં જાઓ તો કે ભાઈ કોઈ છે નહીં, કેમ? તો કે બધા ઇલેક્શન ડ્યુટીમાં ગયા છે. તો આ ઓવરઓલ બાર મહિનામાંથી છ મહિના તો કાં ઇલેક્શન ડ્યુટી કાં સરકારી નેતાઓની ક્યાંક ને ક્યાંક સભાઓની ડ્યુટીમાં લાગી જતા હોય છે. એટલે એ બધું બંધ થઈ જશે જો વન નેશન વન ઇલેક્શન આવે તો. આચાર સંહિતા પાંચ વર્ષમાં માત્ર પિસ્તાલીસ દિવસ રહેશે, સરકાર કામ કરી શકશે. સૌથી ઇમ્પોર્ટન્ટ, આ જે કઈ મશીનરી દોડે છે એની પાસે જે પૈસા લાગે છે ચૂંટણી કરવા માટેના, ઈવીએમ મશીન, ઈવીએમ મશીન આપણે બોલીએ છીએ, પણ તમે વિચાર કરો કે એક લોક એક વિધાનસભાની અંદર એવરેજ ચારસો બૂથ હોય, એક બૂથ ઉપર એક બૂથ ઉપરનું એક મશીન કેટલાનું આવે છે અને સરકારે ખરીદવાનું હોય છે, અને સરકાર ક્યાંથી ખરીદે? તો માત્ર મારા તમારા પૈસા, ટેક્સના પૈસામાંથી ખરીદે છે. સરકાર પાસે આવક જે આવતી હોય છે એમાંથી આ લોકો ખર્ચવાના હોય છે. તો આ બધું એક સાથે મૂકવાનું હોય, કારણ કે ઈવીએમ ફેસિલિટી, ક્યાંક બંદોબસ્ત, કર્મચારી ગણ, બીજું ત્રીજું, એટલે ઓવરઓલ કોસ્ટ. અચ્છા, આપણે જે કોસ્ટ ગણીએ છીએ એ તો માત્ર ઓફિશિયલ ગણીએ છીએ કે આ સરકારનો ખર્ચો, પણ એક એક વિધાનસભાના ઇલેક્શન એક ઉમેદવાર પાંચ કરોડમાં લડે છે, ઓછામાં ઓછા પાંચ કરોડમાં. બંને પક્ષના ગણો, બે મોટા પક્ષો હોય તો બે પાંચ દુને દસ કરોડ. હવે તમે ગણી લો આખા દેશની, મેં તમને ગણાય કે આઠસો જેટલી વિધાનસભા છે, એ પૈસા જે વપરાય છે ક્યાંથી આવે છે, ક્યાં જાય છે, ઈડી સીબીઆઈ નું ધ્યાન નથી હોતું એ બાબતમાં. તો આ ખર્ચા ઉપર પણ કાપ આવશે જો વન નેશન વન ઇલેક્શન થાય તો. પૈસા કાપ મુકાય. બીજું, પૈસો અંદર અંદર એ લોકોને વેચાઈ જતો હોય, ઉમેદવારો બધા ભેગા થાય એટલે. તો આ રીતે ફાયદાકારક છે. ગેરફાયદો ખાલી અને ખાલી નેતાઓને છે, પ્રજાને ગેરફાયદો છે જ નહીં. પ્રજાને તો ફાયદો જ છે. ગેરફાયદો નેતાઓને એટલે છે કે કોઈકની ટર્મ ઓછી થવાની હોય, કોઈકને તકલીફ પડે, એક એક જણની ટિકિટ અત્યારે કપાઈ જાય એટલે પછી પાંચ વર્ષ સુધી બીજો મેળ નહીં પડવાનો. કોઈ કોંગ્રેસી ધારાસભ્ય મજબૂત હોય એ રાજીનામું આપીને ભાજપમાં નહીં જઈ શકે. એટલે માત્ર નેતાઓને ગેરફાયદો છે, પ્રજાને આનાથી કોઈ લેવા દેવાય નથી, કોઈ ગેરફાયદો નથી, એમને તો ઉપરથી સારું છે. અને આનાથી એક સૌથી વસ્તુ સારી એ થશે કે વોટની ટકાવારી વધશે. જે અત્યારે આપણે સિત્તેર ટકે અટકીએ છીએ, કદાચ એ વન નેશન વન ઇલેક્શન થાય, કારણ કે સામૂહિક આખા દિવસની રજા મળે તો બધા પોતપોતાના વતનમાં ગામડામાં જઈને વોટિંગ કરી શકે, તો વોટિંગ પર્સન્ટેજ સિત્તેર નો નેવું સુધી પણ પહોંચી શકે છે. અને એનાથી એ વોટિંગ વધવાથી કાયદેસર જનપ્રતિનિધિ જનને જેવો જોઈએ છે એવો મળી શકશે. અત્યારે શું છે, એકદમ ગડ્ડરિયા પ્રવાહની જેમ વોટિંગ થતું હોય છે, ભાજપ વાળા જેને ખેંચીને લાયા, કોંગ્રેસ વાળા જેને ખેંચીને લાયા, જ્યારે સાચો જનપ્રતિનિધિ આવી રીતે બહાર આવશે. ઓવરઓલ અને જે મેં કીધું ધારાધોરણ જે સુધારો આવશે એ ધારાધોરણને લઈને ક્યાંક નેતાઓ માપમાં રહેશે. અત્યારે જે બેફામ બન્યા છે બધી રીતે, માત્ર પોતાના રાજકીય સ્વાર્થ માટે કરે છે, માત્ર પોતાના પક્ષના સ્વાર્થ માટે કરે છે, એ બધું બહુ માપમાં આવી જશે.
अजय जी, आपको क्या लगता है ये वन नेशन वन इलेक्शन होना चाहिए या नहीं होना चाहिए? क्योंकि अभी आ, मैंने और प्रशांत भाई ने जो अभी बात की तो उन्होंने यही बताया कि नहीं, सामान्य जनता की हम बात करें तो उनके लिए बहुत ही फायदे फायदेमंद है। सब लोग यही सोचेंगे अगर वन नेशन वन इलेक्शन हो जाए तो फिर ये दूसरी जो झंझट हमने आ, हमको देखने मिलती है, या आचार संहिता की हो कि या फिर आ, सरकारी कर्मचारी की भी हो, वो सब कुछ बंद हो जाएगा। मगर सही मायने में वन नेशन वन इलेक्शन होना चाहिए कि नहीं नहीं होना चाहिए?
देखिए, हमारा ये अपना सोच है, मैं और लोग क्या सोचते हैं मैं नहीं जानता हूं। मैं तो सहमत हूं, हमारे प्रशांत भाई ने जो कहा अच्छी बात कही कि देखिए ईवीएम मशीन हर बार लगानी पड़ती है, हर बार अधिकारी की ड्यूटी लगती है, हर बार आचार संहिता लगता है। हम लोग हर साल चुनाव में फेस करते हैं, कोई ना कोई फैक्ट्री से छुट्टी लेकर के जाता है, कहीं इलेक्शन में हर आदमी कहीं ना कहीं व्यापार में नुकसान करता है, बहुत सी चीजें होती हैं। इसलिए वन नेशन वन इलेक्शन होने से तो देश का बहुत सा धन बचता है और ये सिस्टम भी ठीक है। जनता को क्या है, आज आप देख लीजिए, एक जमाना हुआ करता था जब दस लाख रुपए फाइनल अमाउंट तय की जाती थी और लोकसभा का प्रत्याशी दस लाख से ज्यादा नहीं खर्च कर सकता। लेकिन आज इलेक्शन कमीशन ने ही कह दिया कि सत्तानवे लाख तक आप खर्च कर सकते हैं। तो इसका मतलब ये हुआ कि जिसके पास पैसा होगा वही एमपी के सांसद का चुनाव सोच ही नहीं सकता है। अगर वह बहुत अच्छा भी, ईमानदार भी इस देश के लिए हो जाए तो सत्तानवे लाख रुपए तो वो नहीं खर्च कर सकता। और नब्बे बिना पैसे खर्च किए आज की डेट में कोई काम होने वाला नहीं। उसको प्रचार करना है, उसको पब्लिक छपवाना है, बहुत से काम करने हैं। तो धन की बचत के लिए सोचना बहुत जरूरी है और यह भी सिस्टम करना होगा कि एक मिनिमम अमाउंट करना होगा। मध्य आप देखिए एमपी के चुनाव में भी सत्तानवे लाख इसी साहब जो अभी चेयरमैन थे, जिन्होंने अभी इस्तीफा दे दिया है। इस्तीफा क्यों दे दिया है ये तो जान अभी नहीं बता पाऊंगा आपको, अगले एपिसोड में जब आप पूछिएगा मैं बताऊंगा कि इलेक्शन कमीशन से इतनी जल्दी इस्तीफा कैसे दे दिया एक आई ए एस ने। तो ये सारी चीजें हैं और इस सारी चीजों में एक, एक बात मान लीजिए कि देश की जनता पर जितना बोझ कम डालने की कोशिश किया जाएगा, बोझ I mean to say that उसके कार्य में बाधक ना बने। भाई काम करने का हाथ में काम हो, इतना समय नहीं है कि भाई हम हर साल जो है वोट देने के लिए गांव जाएंगे, हर साल वोट देने के लिए बाहर निकलेंगे, हर साल इलेक्शन कमीशन से डिस्कस होगी और हर साल इलेक्शन कमीशन आचार संहिता लगाएगा और आचार संहिता में किसी भी व्यक्ति का काम नहीं होता है, ये सभी जानते हैं। और पार्षद का चुनाव हर राज्य में होता है, एम एल ए का चुनाव हर राज्य में होता है। अब कितनी बार चुनाव होगा, इतनी बार चुनाव होने से नुकसान है। और वन नेशन वन इलेक्शन से ये जो जातिवाद प्रथा है ना, ये भी खत्म होने का आसार नजर आता है। इसलिए हम तो ये चाहते हैं, ये मेरी इच्छा है कि एक बार चुनाव हो और इनफ, जिसको जो बनना है बने, और राज्य के विकास के लिए, देश के विकास के लिए, जनता के सुख दुख के लिए, युवाओं की बेरोजगारी खत्म करने के लिए, महंगाई कम करने के लिए, इस देश के अखंडता के लिए काम करने का प्रयास करें।
Prashantbhai, last and final question. આ મુદ્દો છે એક, હજુ ઇમ્પ્લિમેન્ટ થયું નથી, માત્ર ને માત્ર રિપોર્ટ સોંપવામાં આવ્યો છે. શું તેનાથી ચૂંટણીમાં આગામી સમયમાં જે લોકસભાની ચૂંટણી આવી રહી છે તેમાં કોઈ ફાયદો થશે આ મુદ્દાથી?
એટલે તરત આનો મેં કીધું એમ નજીકના ભવિષ્યમાં કોઈ ફાયદો નથી, કોઈ વસ્તુ આ આ ઇમ્પ્લિમેન્ટ થઈ શકવાની નથી.
આ આ મુદ્દો મુદ્દો જે આવ્યો છે, જે પ્રમાણે સી ડબલ નું નોટિફિકેશન જાહેર કર્યું એ પ્રમાણે આ મુદ્દો પણ.
એટલે આને એક પોલિટિકલ મુદ્દો બનાવી શકાય છે કે ભાઈ અમે આ દિશામાં વિચાર કરીએ છીએ, અમારી સરકાર આવશે તો અમે આને ઇમ્પ્લિમેન્ટ પણ કરી આપીશું અને આ ઇમ્પ્લિમેન્ટ કરવાથી આટલા આટલા ફાયદા લોકોને થવાના છે, એવું બતાવીને ભારતીય જનતા પાર્ટી છે. અત્યારે આપણે તો ખબર જ છે દેશમાં જેને જેને રાજકીય ફાયદો લેવો છે એમાં એક જ પાર્ટી આવે છે, ભારતીય જનતા પાર્ટી. એ લોકો મેક્સિમમ આનો ઉપયોગ કરી શકે છે અને એટલા માટે એમણે ઉપાડ કર્યો છે. અને ઉપાડ આ બધા ચૂંટણી પહેલાના જે ઉપાડ છે એ આ આ દિશામાં છે કે કેમ કરીને ચારસો પારનો આંકડો લાવવો, એ બધી સીએએ હોય, રામ મંદિર હોય, આ હોય, તે હોય, જેટલું કરવું પડે એ કરી કરી રહ્યા છે. ભાજપને આનો ફાયદો, કારણ કે હવે દેશમાં બુદ્ધિજીવી વર્ગ બહુ વધતો જાય છે. જેમ તિવારી સાહેબે વાત કરી, બધા એવું વિચારે છે કે મારે એક જ વાર વોટ આપવા જવું પડે, ઘડીએ ઘડીએ ના જવું પડે, બીજું આ નેતાઓ આવીને માત્ર મારો ટાઈમ બગાડે છે. તો બુદ્ધિજીવી વર્ગ વધી ગયો છે દેશમાં અને એ લોકો પણ આ ઈચ્છે છે એટલા માટે કે બધા હવે તમે સમજો આપણે ક્યાં જઈએ છીએ, ફોરેનમાં, છોકરા ભણવા ફોરેનમાં જાય, રહેવા ફોરેનમાં જાય, આપણે ફરવા ફોરેનમાં જાય, ત્યાંની જે સિસ્ટમ છે એ મારા ભારતમાં કેમ ના હોઈ શકે? આ એક સમયની માંગ છે. એટલે બધા જ દેશમાં માત્ર વન નેશન વન ઇલેક્શન છે, એટલે ભારતમાં પણ હોવું જોઈએ. આ એ બુદ્ધિજીવી વર્ગની એક માનસિકતા આવી ગઈ છે, એટલા માટે આનો ફાયદો સીધે સીધો અત્યારે પોલિટિકલ પાર્ટી, સત્તાધારી પાર્ટીને મળી શકે છે.
જ હવે અઢાર હજાર છસો ને છવ્વીસ પેજનો રિપોર્ટ પણ સોંપવામાં આવ્યો છે. સમિતિમાં આઠ જેટલા સભ્ય છે. હવે આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે અને સાથે સાથે હવે કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને હવે ચૂંટણી લડવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. અને સાથે જ્યારે કહી શકાય કે ઓગણીસો બાવન હોય, ઓગણીસો સત્તાવન, ઓગણીસો બાસઠ હોય કે પછી સડસઠ હોય, જેમાં આ મુદ્દાને લઈને ક્યાંક ચર્ચા કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક એ જે ચર્ચાઓ છે તેને લઈને અત્યારે તો કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ શકે છે તે એક સવાલ અત્યારે હાલ તો જે બની તો રહેતો હોય છે. પરંતુ જ્યારે વન નેશન વન ઇલેક્શનની બાબત પર જો ચર્ચા કરવામાં આવે તો આગામી સમયમાં તેનો ફાયદો થશે કે નુકસાન તે તો હવે જોવાનું જ રહ્યું. અજયભાઈ અને પ્રશાંતભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના આ Zero Hour કાર્યક્રમમાં બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.
नमस्कार प्रशांत भाई, आपको भी नमस्कार।